સાંતલપુર તાલુકાના ઝઝામ ગામ ખાતે ચાલતી ત્રણ દિવસની ભગવાન શ્રીરામ અને રાધા કૃષ્ણની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્ણાહુતિ પ્રસંગમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો રહ્યા ઉપસ્થિત. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઐતિહાસિક અને ધાર્મિક નગરી ઝઝામ ગામ ખાતે ત્રણ દિવસની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. રામચંદ્ર ભગવાનનું અને રાધા કૃષ્ણનું નવીન મંદિર બનાવી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યાની અંદર સાધુ સંતો, રાજકીય અગ્રણીઓને સમગ્ર ગામના લોકો જોડાયા હતા. આ પ્રસંગે સંતવાણી, ભજન, ભોજન, ગોદાન, પશુ પક્ષીઓને દાન સહિતના કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાયા હતા. આ પ્રસંગે મોટી સંખ્યાની અંદર સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. ગામની અંદર જય શ્રી રામના નારાથી ધાર્મિક વાતાવરણ બન્યું હતું. તમામ સમાજના લોકો અને મુસ્લિમ સમાજના લોકો દ્વારા પણ યોજાયેલી પ્રાણ પ્રતિષ્ઠામાં જોડાઈ ભક્તિમય વાતાવરણ બનાવ્યું હતું. આ પ્રસંગે ગામના યુવાનો દ્વારા સારી જહેમત ઉઠાવી ભવ્ય આયોજન કરી સફળ પ્રોગ્રામ બનાવ્યો. સરપંચ શ્રી અન્ય લોકો દ્વારા પણ સારી કામગીરી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંતવાણી સહિતના કાર્યક્રમમાં અલગ અલગ પ્રકારની આયોજન કરવામાં આવ્યા હતા. ઐતિહાસિક અને ધાર્મિક નગરી પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બોર્ડરના કિનારે આવેલ ઝઝામ ગામ ખાતે ભક્તિમય વાતાવરણ બન્યું હતું. ભારતીય ફૌજની અંદર ફરજ બજાવતા બોર્ડરના જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન શ્રી રામના અને રાધાકૃષ્ણના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. ઝઝામ ગામમાં ભગવાનની શોભાયાત્રામાં મુસ્લિમ ભાઈઓ દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. મુસ્લિમ ભાઈઓ દ્વારા મોટો ફાળો આપવામાં આવ્યો હતો. ફાળો આપી હિન્દુ અને મુસ્લિમ એક જ એવો પુરાવો કર્યો છે. વિરેન્દ્રસિંહ જાડેજાનો રિપોર્ટ, S nine news, Santalpur.